નમસ્કાર દર્શક મિત્રો ટોકિત ભાવનગરમાં હું છું નીતિન સોની આમ તો અને ખેતીનું કામ શરૂ થાય એટલે ખેડૂતો છે જગતનો તાત છે એવું કહેતો હોય છે કે ઈશ્વર તું મહેર કરજે પાક સારા થાય પણ તું જ્યારે આજ ઈશ્વર એટલે કે વરસાદ કમોસમી સ્વરૂપે આવે અને માવઠા ખેડૂત છે ઈશ્વરનો જે કહેર છે એનો માર જે છે ખેડૂત સહન કરી શકતો નથી તાજેતરમાં જે પ્રકારે ભાવનગર જિલ્લામાં મેઘ સવારી આવી છે કમોસમી વરસાદ આવ્યો છે અને એના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે ભાવનગર જિલ્લાની વાત કરીએ તો કપાસ હોય ડુંગળી હોય મગફળી હોય કે બાજરી હોય અનેક પાકો છે જમીન દસ્ત થયા છે ખેડૂતોને પારાવાર સામનો કરવાનો સરકારે જે પ્રકારે ખેડૂતોને કેવું નુકસાન થયું છે તે જાણવા માટે આવી પહોંચ્યા છે તેમની સાથે અધિકારીનો ટીમ પણ જોડાય છે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું તે વાતનો તેમને સ્વીકાર કર્યો છે આ સમગ્ર જે નિરીક્ષણ છે તેઓ કરશે ત્યારબાદ સરકારમાં આ વિસ્તારનો રિપોર્ટ આપશે પરંતુ સવાલ એ છે ખેડૂતોને ચિંતા અનુમાન છે કે તેમને જે પ્રકારે નુકસાન થયું છે એટલી સહાય આપશે ખરી સરકાર સૌથી પહેલા તો તમને બધાને મારા તરફથી નવા વર્ષની શુભકામના અને આ ભગવાનના દયાથી કે કેવી રીતે આપણે વિચારીએ પણ આ કુદરતી આફત છે અને આ કુદરતી આફતમાં સરકાર બહુ ચિંતિત છે અને મને તો આ ભાવનગર વિસ્તાર લાગે અને અહીંયા જે આફતો આવી એની અંદર હું પોતે બી સમજું પણ સરકાર તરફથી જેટલા પ્રયત્નો થાય એટલા અમે લોકો ખેડૂતો માટે પ્રયત્ન કરી રહ્યા ગઈ કેબિનેટમાં હું પોતે બી ત્યાં હાજર હતો અને આપણા મુખ્યમંત્રીએ પોતાની પ્રવચનમાં કીધું કે હું બહુ આમાં ચિંતિત છું અને તમને બધા મિનિસ્ટરોને મારી એક રિક્વેસ્ટ છે કે તમે તમારો જે જે વિસ્તાર લાગ્યો એની અંદર તમે રાઉન્ડ મારો અને જ્યાં જ્યાં આ પ્રયત્નો કરવા પડે એની અંદર આપણે બધા એની અંદર સાથ હકાર આપીએ એટલે અમે લોકોએ બધાએ વિચાર કર્યો કે હું બી પોતે ભાવનગર એટલે મેં બી આમાં વિચાર કર્યો કે મારે બી બધા ગામડા જોવા જોઈએ અને જ્યાં જ્યાં આ પ્રયત્નો થશે એની અંદર મારાથી બનતી કોશિશ અને સરકાર તરફથી જે જે પ્રયત્ન થાય અમે ચોક્કસ કરશું અને જેને જેને આમાં કામમાં જે વરસાદ પડ્યો એની અંદર તો હું તો કાંઈ ન કરી શકું પણ સરકાર તરફથી જેટલા બનતા પ્રયત્ન અમે લોકો કરશું અને આપણા પ્રમુખ દિગ્ગજસિંહભાઈ એમને મેં બી કીધું કે તમે બી બનતા પ્રયત્નો કરી અને આમાં બધાને શાંતિથી અને સુખથી બધું કામ થાય એવી અમારા બધા તરફથી પ્રયત્ન છે વાત મહુવા સુરમુ અને એવા ગામડા છે હું પોતે સમજું આજે હું પોતે બી મવા જવાનું છું અને કાલે પાછું સિયોર એટલે જે જે પ્રયત્ન થાય અને મવામાં તો મેં બધા સાથે વાત કરી આગેવાનો સાથે બી વાત કરી અને આજે ચાર સાડા ચાર પછી હું પોતે મવા જવાનું છું અને જેટલી જગ્યાએ જઈ અને જેટલું થાય એટલા અમે પ્રયત્ન જો હું પોતે જાફરાબાદ રાજુલા અને ઉનાનો પોતે વતની છું અને માછીમારોનો મને ખૂબ સાથ મળ્યો અને આની અંદર જેટલા પ્રયત્ન થાય એની માટે સરકારશ્રીને અને અમારા મુખ્યમંત્રીશ્રીને મેં પરમદિવસે જ લેટર લખ્યો કે આની અંદર સરકાર તરફથી બધાને પ્રયત્ન થાય અને જેટલાને આની અંદર પોતાનું મૂડી બી રોકી અને જે કામો કર્યા હતા એની અંદર તમારાથી જેટલું થાય આટલું કરો અને એમને બધાને સાથ સહકાર આપી અને એના પ્રયત્ન કરો એવી મારા તરફથી તમને બધાને રિક્વેસ્ટ છે આપણા વિસ્તારમાં બહુ મોટું નુકસાન છે તો ખેડૂતોને લોન માફી જે મંડળીઓ ખાસ કરી છે એ માફી કરવાની ખેડૂતો માંગ કરી રહ્યા છે ખેડૂતો માંગ કરી રહ્યા છે અને સર્વે ચાલુ છે હજી આઠ નવ દિવસ પછી આ સર્વે થયા પછી એની અંદર જેટલા થાય એટલા પ્રયત્ન અમે